રાજસ્થાનમાં ગુજરાતી પરિવાર પર હુમલો થયો. રાજસ્થાનમાં ફરી એકવાર અમદાવાદનો પરિવાર હુમલાનો ભોગ બન્યો. અમદાવાદ બાપુનગરનો પરિવાર માર્કુંડેશ્વર દર્શન કરી પરત આવતો હતો. જાબુંડી ગામ નજીક રાજસ્થાનની સીમમાં પથ્થરમારો કરાયો હતો. અગાઉ પણ દર્શનાર્થીઓ પર પથ્થરમારાની ઘટનાઓ બની ચૂકી છે. આ હુમલાની ઘટનામાં એક મહિલાને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. પરિવાર સાથે ગાડીમાં નાના બાળકો પણ હતા સવાર. ડ્રાઈવરે પોતાની સૂઝબૂઝ વાપરી હિંમત કરી ત્રણ ટાયર પર ગાડી અંબાજી સુધી પહોંચાડી. પથ્થરમારાની હુમલાની ઘટના દરમિયાન ગાડીનું ટાયર ફાટ્યું. અંબાજી અને રાજસ્થાનની સરહદ વિસ્તારમાં જંગલ વિસ્તાર આવતો હોવાથી અસામાજિક તત્વો લૂંટના ઈરાદે અવારનવાર પથ્થરમારો કરતા હોય છે. રાત્રિના સમયે અસામાજિક તત્વો હુમલો કરતા હોવાથી દર્શને આવતા ભક્તોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે.
સૌથી પહેલે શું કાર્યવાહી કરવામાં આવી?
અંબાજીમાં કોઈ ઘટના બનેલી નથી. આ એક ઇકો ગાડીમાં બે પરિવાર સાથે આવી રહ્યા હતા અ, રાજસ્થાનથી ગુજરાત તરફ. એ દરમિયાન અ, રાજસ્થાનની હદમાં એમના ઉપર ક્યાંય અમ, કોઈ પથ્થર મારેલો છે અને એક બેનને ઇન્જરી થયેલી હતી કાન ઉપર થોડી. અને આ જ્યારે આવી રહ્યા હતા ત્યારે ઓલરેડી એમની ગાડીમાં પંચર તો હતું જ. પછી પથ્થરમારો થતાં એમણે ગાડી પૂરપાટ ઝડપે ભગાવી અને અંબાજી સુધી પહોંચતા એમનું ટાયર ખોડીવડલી સર્કલ આવતા એમનું ટાયર ફાટી ગયેલું હતું. તાત્કાલિક અમને જાણ કરતા અમે તાત્કાલિક પહોંચી ગયા હતા અને આ બેન છે એમને એકસો આઠમાં હોસ્પિટલાઇઝ કર્યા હતા. બાકી અ, અંબાજી પોલીસ વતી હાલ ભાદરવી પૂનમ પણ આવી રહી છે અને આ બાબતે સખતમાં સખત પેટ્રોલિંગ ચાલુ છે અને તકેદારી પણ અ, પૂરતી રાખવામાં આવી રહી છે.